જો મિત્રો, હા એટલું બધું અહીંયા વાદળામાં છે ને તો આગળ કાંઈ દેખાતું જ નથી. હળવું હળવું જો અમારા ડ્રાઈવર સંદીપભાઈ હળવું હળવું ગાડી હકારે છે. ક્યારેક ક્યારેક ફાસ્ટ જવા દે, ક્યારેક ક્યારેક હળવું હળવું. તો સામેથી ફોર વ્હીલ આવે ને એ દેખાય નહીં. જો અત્યારે તમે એટલું બધું ધુમ્મસ છે વાદળા તેમ તો. જો એક નાનું એવું શૂટ લેવા નીચે ઉતર્યા છે. જોવો તમે આમ નજારો જોવો, એકવાર જરૂર આવો અહીંયા. આમ જુઓ તમે મર્સિડીઝ જે આપણે ખવડાવો એ ખવડાવીએ કે ફોટોશૂટ કરીએ કે. જુઓ તમે આમ એકવાર તમે આવો જરૂર અહીંયા. હા આમ જુઓ તમે એકવાર. હા જે આ જોવા દેખો છે, જુઓ તમે આ જુઓ, એ દેખો તમે.
હા ના ઊભી રાહ. એ ના નીચે મીકી દે ને હાલ છે.
આને મારે ખવડાવવા છે, મૂડ ઓફ કરીને બેઠી છે.
હાલ આપણે આમ.
और ये बंदर हमारे रास्ते में आते हैं।
હવે આમ જઈએ કાંટો મારી આવીએ.
ઉપર જોયું ને, ખવડાવવાની મજા આવી ગઈ છે મહેન્દ્ર. પણ અમુક આ બધા ટાઈટના ઠરે છે, ટાઈટના અહીંયા ઠરે જ છે. જુઓ આવડા કેમ અહીંયા છે જુઓ. પણ એક આવું નથી, પણ કેમ બેઠા લેટકાઈને જુઓ. અને આ કંઈક જોવાનો નજારો કંઈક અલગ જ છે. જુઓ તમે એકવાર તમે આવો જરૂર ને જરૂર આવો. જુઓ મિત્રો, આ શોર્ટનો તમે નજારો જુઓ તમે, કાંઈ દેખાતું નથી. જુઓ તમે નકરા વાદળ વાદળ, ખાલી એટલામાં જ દેખાય, બાકી આગળ જુઓ અત્યારે તો તોય થોડું થોડું દેખાતું થઈ ગયું છે.
પહેલા તો કાંઈ દેખાતું જ નહોતું. હા જો અત્યારે જુઓ તમે અહીંયા એકવાર જરૂર આવો અહીંયા.